વાત એમ છે કે સરકારે જાહેરનામું બહાર પાડવા છતાં બહારના વાહનો ભાલેજ ગામની અંદર રહીને અવર કરે છે જેથી ગામમાં રહેતા બાળકોને અકસ્માતનો સામનો કરવો પડે છે આમ છતાં તંત્ર દ્વારા કોઈ પણ યોગ્ય પગલાં લેવામાં ન આવતા ગામના રહીશો દ્વારા ઉગ્ર સ્વરૂપ ધારણ કરવામાં આવ્યું અને ભાલેજ પોલીસ સ્ટેશન મામલતદાર ઉમરેઠ ટીડીઓ ઉમરેઠને લેખિતમાં રજૂઆત કરવામાં આવી જો આ સમસ્યાનું સમાધાન નહીં આવે તો સીધા ગાંધીનગર મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી

ઉમરેઠ ને લેખિત માં ફરિયાદ કરવામાં આવી હતી બાલેજ ગામે જે રેલવે પર બ્રિજ બનવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે જેના લીધે ટ્રાફિક ને ડાયવર્ટ કરવામાં આવેલો છે અને બાલેજ ગામમાં ડાયવર્ટ કરવાથી બનાવો બનેલા છે ઘણા બધા ઈજાઓ થયેલી છે ઘણી બધી વાર ઘર્ષણ પણ સામ સામી થયેલા છે લોકો સાથે એટલે ગ્રામજનોની એક રજૂઆત છે ગ્રામ પંચાયત બાલેજ રજૂઆત કરવામાં આવેલી કે ભાઈ સ્પીડ બ્રેકર મૂકવામાં આવે પણ ગ્રામ પંચાયતે સ્પીડ બ્રેકર મૂકેલા નથી પછી કલેક્ટર સાહેબ એના જે આપેલું પોલીસને સૂચનાઓ આપવામાં આવેલી કે ભાઈ પોઈન્ટ ઓફ મૂકે અને જે તે ગામોના પબ્લિકને જે તે ગામે રોડે વારવાના હોય ત્યાં આગળ વાળે બાલેજ ગામમાં ના વાળે આ પણ સૂચના આપવામાં આવી પણ સૂચનાનો વારી કંઈક અંશે નહીં થયેલી તથા ગ્રામ પંચાયતે સ્પીડ બ્રેકર નહીં બનાવેલા અને બ્રિજનું જે કામગીરી ચાલુ છે એમાં સર્વિસ રોડ નહીં આપેલો એના કારણે આજ રોજ ગ્રામજનોમાં ઉગ્ર ઉગ્ર આવેશ આવી અને બાલેજ પોલીસ સ્ટેશનને અરજી આપવામાં આવેલા અમારી માંગણી એવી છે કે જે બહારથી જે સાધનો આજુબાજુથી ગ્રામ પંચાયત ગામની અંદર પ્રવેશ કરી રહ્યા છે એ ગામના રસ્તા સાંકડા હોય તો પોઈન્ટ મૂકવામાં આવે અને ચુસ્તપણે કલેક્ટરના જાહેરનામાનો અમલ કરવામાં આવે અને જે બ્રિજનું હાલ કામ ચાલુ કરી રહ્યું છે સર્વિસ સર્વિસ આવે પોલીસે પોઈન્ટ મૂકેલા છે પણ પોલીસ પ્રશ્નની અંદર એવું છે કે ગામની પબ્લિક અંદર આવતી હોય છે એટલે થોડીક એવા કડકાઈ નથી કરતા પણ હવે પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી છે કે ગ્રામ પંચાયત દ્વારા અને ગ્રામ પંચાયતના આગેવાનો સાથે મળી આરએનબી બી સાથે ગ્રામ પંચાયત સાથે મિટિંગ કરી અને અમને આપી છે કે અમે કામગીરી કરીશું એક અઠવાડિયા અમને સમય આપેલો છે અને અમે આપના માધ્યમથી મામલતદાર શ્રી ટીડીઓસી જિલ્લા વિકાસ અધિકારી કલેક્ટર શ્રી અને એસપી ને પણ જાણ કરવા માંગે છે કે અમારા પ્રશ્નોને વહેલી તકે નિરાકરણ લાવે અને સર્વિસ રોડ આપવામાં આવે તો આ સમસ્યા દૂર થઈ જાય એમ છે નહીં આવે તો ગ્રામજનોને બધા સાથે રહી અને ગાંધીજી માર્ગે ઉપવાસ પર બેસીશું